નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાનેરાની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા ધ નેશનલ સ્કૂલ ઓફ સાયન્સ ખાતે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને તેમનામાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાના હેતુથી એક ભવ્ય આનંદોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના પટાંગણમાં મેળા જેવો માહોલ સર્જાયો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત મુખ્ય અતિથિ ભગવાનદાસ પટેલના વરદ હસ્તે રિબિન કાપીને કરવામાં આવી હતી. તેમણે વિદ્યાર્થીઓના ઉત્સાહને બિરદાવતા કહ્યું હતું કે પુસ્તકીય જ્ઞાનની સાથે સાથે આવા ઇતર પ્રવૃત્તિના કાર્યક્રમો વિદ્યાર્થીઓના ઘડતરમાં મહત્વનો ભાગ ભજવે છે. આ આનંદોત્સવનું મુખ્ય આકર્ષણ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર થયેલા વિવિધ સ્ટોલ્સ હતા. વિદ્યાર્થીઓને પોતાની સૂઝબૂઝથી ખાણીપીણી, વિવિધ રમતો, હેન્ડીક્રાફ્ટ અને વિજ્ઞાનને લગતા જુદા જુદા સ્ટોલ ઉભા કર્યા હતા. નાના બાળકોથી લઈને મોટા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ગ્રાહકોને આવકારી પોતાની વસ્તુઓનું વેચાણ કર્યું હતું. તેમના દ્વારા જેમને વ્યાવહારિક અને માર્કેટિંગના પાઠ શીખવા મળ્યા હતા. આ પ્રસંગે શાળાના મેનેજિંગ ડિરેક્ટર નરપતસિંહ વાઘેલા અને જગદીશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જેમણે દરેક સ્ટોલની મુલાકાત લઈ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, બળવંતસિંહ બારોટ, નગરના શ્રેષ્ઠીઓ, આમંત્રિત મહેમાનો અને વાલીઓ બહુ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. વાલીઓએ પણ ભારે ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓના સ્ટોલ પરથી ખરીદી કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાળાનું વાતાવરણ કિલ્લોથી ગુંજી ઉઠ્યું હતું. આ આનંદોત્સવ થકી વિદ્યાર્થીઓને આનંદની સાથે સાથે ટીમવર્ક અને આત્મનિર્ભરતાનું શિક્ષણ પણ મળ્યું હતું. કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા પધારેલ તમામ મહેમાનો અને વાલીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.